મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હું આજે તમને સૂર્યનારાયણને પાણી આપતા કળશમાં એક વસ્તુ નાખી દો. તો મિત્રો, આજે હું તમને જણાવી રહી છું. મિત્રો, પ્રશ્ન એ છે કે સૂર્યનારાયણને કઈ રીતે પાણી ચઢાવવું જોઈએ, સૂર્યનારાયણને કયા ટાઈમે પાણી આપ તે બતાવ્યા પહેલા તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો. પાણી ચઢાવતા ટાઈમે આપણે કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ? જો તમે સૂર્યનારાયણને પાણી ચઢાવો કે ન ચઢાવો તે બધું એક સમાન ગણાય છે. તો આવો જાણીએ કે સૂર્યનારાયણને પાણી ચઢાવતા ટાઈમે કઈ ભૂલો ન કરવી જોઈએ. બની શકે છે કે આવી ભૂલોના કારણે જ દરરોજ સૂર્યનારાયણને પાણી આપવાથી પણ કોઈ પણ પ્રકારનો લાભ થતો નથી. તો મિત્રો, સૌથી પહેલા વાત એ છે કે આપણે પૂર્વ દિશા બાજુ મોઢું રાખીને સૂર્યનારાયણને પાણી આપવું જોઈએ અને પાણી ચડાવતા ટાઈમે પાણીના ટીપા તમારા પગ પર ન પડવા દેવા જોઈએ. આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જે જગ્યાએથી તમે પાણી ચઢાવી રહ્યા છો એ જગ્યાએથી સૂર્યનારાયણને આપવામાં આવતી આરતીનું પાણી તમારા પગ ઉપર ના પડવું જોઈએ. જો પાણી ચઢાવતા ટાઈમે તમારા પગ ઉપર પાણી પડે છે તો તેને સારું ન કહેવાય અને આનાથી સૂર્યનારાયણ ગુસ્સે થાય છે. તમારા ઉપર કોઈની અશુભ જોવા પણ પડી શકે છે. સૂર્યનારાયણને પાણી ચઢાવતા ટાઈમે સૂર્યનારાયણના આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ. મિત્રો, બીજી વાત એ છે કે નાહ્યા વિના ક્યારેય પણ સૂર્યનારાયણને પાણી ન ચઢાવવું જોઈએ. ભૂલથી પણ આવી ભૂલ ના કરશો. સૂર્યનારાયણને ચોખ્ખું અને સુંદરને સ્વચ્છ ગમે છે. જો તમે નાહ્યા વિના પાણી ચઢાવો છો તો તે ગુસ્સે થઈ જાય છે અને તમે જેવી રીતે પાણી ચઢાવો છો તેવી રીતે તમે પણ નિષ્ફળ થઈ જાઓ છો. મિત્રો, ત્રીજી વાત એ છે કે આજે આ જમાનામાં પ્લાસ્ટિકની વસ્તુ વાપરે છે લોકો.
તો પ્લાસ્ટિકની વસ્તુથી કોઈ દિવસ પાણીનું અર્પણ ન કરવું જોઈએ સૂર્યનારાયણને. સૂર્યનારાયણને પાણી ચઢાવવા માટે તાંબાના કળશનો ઉપયોગ કરવો જોઈએ. તેની પાછળનું વૈજ્ઞાનિક કારણ છે કે સૂર્યનારાયણને પ્લાસ્ટિકમાંથી કેટલાક ઝેરી વાયુઓ નીકળે છે, જે આપણા સ્વચ્છ માટે પણ સારા નથી હોતા. ચોથી વાત એ છે કે સૂર્યનારાયણને પાણી આપવું જોઈએ. સૂર્યનારાયણને ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે પાણી આપવું જોઈએ, એટલા માટે સૌથી સારો ટાઈમ માનવામાં આવે છે. આ પાણી ચઢાવ્યા પહેલા તમારી રોજિંદા જીવનની ક્રિયાઓ પણ પૂર્ણ હોવી જોઈએ. આવું કરવાથી નવગ્રહની કૃપા પાણી આપવાથી કરવાવાળા માણસ ઉપર પડે છે. પાંચમી વાત એ છે કે સૂર્યનારાયણને પાણી આપતા ટાઈમે પાણીમાં ફૂલ જરૂર હોવું જોઈએ. છઠ્ઠી વાત એ છે કે હંમેશા પોતાના હાથને માથાની ઉપર રાખીને સૂર્યનારાયણને પાણી આપવું જોઈએ અને જ્યારે પાણીની ધારા સૂર્યનારાયણને આપવામાં કરતા ટાઈમે નીચે પડે છે તો તે જ ધારા સૂર્યનારાયણને જોવા જોઈએ. કહેવામાં આવે છે કે આવું કરવાથી માણસની ઉંમર સૂર્યનારાયણની કૃપા બની રહે છે. મિત્રો, સાતમી વાત એ છે કે પાણીમાં આપવામાં ટાઈમે તમારા પગમાં ચંપલ ન પહેરેલા હોવા જોઈએ. જો તમે બૂટ, ચંપલ અથવા મોજડી ગમે તે પહેરીને પાણી ન ચઢાવો તો સૂર્યનારાયણ ગુસ્સે થઈ જાય છે અને તમારા જેટલા કામ અટકી રહ્યા છે તે આગળ ન થાય. એટલે ચંપલ પહેર્યા વગર પાણી ચઢાવવું જોઈએ નહીં. તો મિત્રો, આઠમી વાત, રવિવારના દિવસે જરૂર પાણી ચઢાવવું જોઈએ. તમે દરરોજ સૂર્યનારાયણને પાણી ચઢાવો છો કે ન ચઢાવો, પરંતુ રવિવારના દિવસે સૂર્યનારાયણને પાણી ચઢાવવું જોઈએ, કારણ કે રવિવારના દિવસે સૂર્યનારાયણનો દિવસ કહેવામાં આવે છે. આવું કરવાથી તમારી કુંડળીમાં સૂર્યના સંબંધમાં દોષ રહે તો તે દોષ ખતમ થઈ જાય છે. નવમી વાત, જો તમે સૂર્યનારાયણને પાણી આપવા કરો છો તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમારે રવિવારના દિવસે માંસાહારી ખાવું ન જોઈએ. સાથે જ લાલ રંગના શાકભાજી અથવા તો મસૂરની દાળનું પણ ન ખાવી જોઈએ. જો તમે રવિવારના દિવસે મીઠાઈ ખાવા માંગો છો તે બહુ સારી કહેવામાં આવે છે. રવિવારના દિવસે લાલ વસ્ત્રના પહેરવા જોઈએ. સૂર્યનારાયણની પૂજા કરવાથી ઘણા લાભ થાય છે. આમ તો બધા દિવસ સૂર્યનારાયણની પૂજા કરવી જોઈએ, પરંતુ રવિવારના દિવસે વિશેષ રૂપની નારાયણ પૂજા ગણવામાં આવે છે. તો મિત્રો, તમારે એક તાંબાનું પત્ર લેવાનું છે. તે તાંબાના પાત્રમાં તમારે શુદ્ધ પાણી ભરીને ભગવાન સૂર્યનારાયણને દરેક રવિવારના દિવસે આપવામાં આવે છે. જો તમે આવું પ્રત્યક્ષ દિવસ નથી કરી શકતા તો આવું તમારે રવિવારના દિવસે કરવું જોઈએ. આમ તો તમારે દરરોજ સૂર્યનારાયણ પાણી આપવું જોઈએ. જો તમારી પાસે પૂજા કરવાનો ટાઈમ નથી હોતો તો દરરોજ સવારે નાહીને પછી સૂર્યનારાયણને એક પાણી જરૂર આપવું જોઈએ. જો તમે સૂર્યનારાયણને એક કળશ પાણી આપવાથી જો તમારી કુંડલીમાં દોષ નાશ થઈ જાય છે, જે પણ તકલીફો હોય તે પણ જતી રહે છે, તેનાથી મુક્તિ મળે છે. જ્યારે તમે સૂર્યનારાયણને પાણી આપવાથી તો તમારે ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. જો તમારી પાસે ટાઈમ હોય તો એકસો આઠ વાર ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ, અથવા તો જેટલી વાર તમે પાણી ચઢાવો એટલી વાર ત્યાં ઊભા ઊભા ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. એનાથી ઘણા બધા લાભ થાય છે. સૂર્યનારાયણને પાણી આપવાથી ટાઈમ જ્યારે આપણે ગાયત્રી મંત્રનો જાપ કરીએ છીએ તો આપણે નોકરીમાં જો કોઈ મુશ્કેલી આવતી હોય તો તે જતી રહે છે, ખરાબ ઉર્જા પણ જતી રહે છે. રવિવારના દિવસે જ્યારે તમે સૂર્યનારાયણને પાણી આપવામાં આવે છે એ પાણીથી અંદર થોડા ગોળ નાખી દેવો જોઈએ અને તેનાથી તમારી બધી જ ઈચ્છાઓ પૂરી થાય છે. સારો ટાઈમ બધા માણસોને નથી મળતો. ઘણા માણસો એવું કહે છે કે તમારું નસીબ તમારો સાથ નથી આપતું. એવામાં સૂર્યનારાયણ નસીબના કારણ અને શક્તિશાળીના કર્તા હર્તા માનવામાં આવે છે. તો જ્યારે પણ તમે સવારે સૂર્યનારાયણમાં પાણી આપવામાં આવે છે તો તે સમયે તમારે ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. અને આના સિવાય તમારે તમારા ઘરના માણસોને
આપવો હોય તો રવિવારના દિવસે ગોળ અને ચોખાનું દાન કરવું જોઈએ. ગોળ અને ચોખાનું દાન કોઈ શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આવું કરવાથી તમારા બધા જ કામ પૂરા થાય છે. તો સૂર્યની કૃપાથી તમારું જે કામ રોકાયેલ છે તે પૂરું થઈ જશે. જો તમારા આત્મવિશ્વાસમાં કમી આવી રહી હોય, પરાક્રમમાં કમી આવી રહી હોય અને તમારો આત્મવિશ્વાસ કમજોર થઈ રહ્યો હોય તો એવી પરિસ્થિતિમાં તમારે રવિવારના દિવસે તમારા માથા ઉપર લાલ ચંદનનું તિલક કરવું જોઈએ. લાલ ચંદનને પાણીમાં નાખીને
નાખીને તેને સૂર્યનારાયણને આપવામાં આવે છે અને પોતાના માથા ઉપર પણ લાલ ચંદનનું એક તિલક કરવું જોઈએ અને તાંબાના કળશમાં લાલ ચંદન નાખીને પાણી આપવાથી જો તમારા કળશમાં લાલ ચંદન કિનારા પર રહી જાય છે, જ્યારે આપણે કોઈ પણ વસ્તુ પાણીમાં નાખીને આપવામાં આવે છે તો કોઈ કિનારા પાસે થોડીક રહી જાય કે ચોંટી જાય છે, તે પાણીમાંથી અનામિકા આંગળી વડે લાલ ચંદનને તમારે લેવાનું છે અને તેનું તમારે માથા ઉપર લગાવવાનું.
જો તમે આવું પ્રત્યેક દિવસ કરવા લાગશો તો નિશ્ચિતપણે ખૂબ જ જલ્દી તમારા આત્મબળમાં વૃદ્ધિ થવા લાગશે, તમારા બધા જ કામ પૂરા થશે. જો તમે ધંધો કરો છો અને જે માણસોથી તમારો ધંધો, એવા માણસો સાથે તમારા વ્યાપારિક સંબંધ ખૂબ જ મજબૂત થશે. સાથે જ તમારા માન સન્માન અને તમારા આત્મવિશ્વાસમાં પણ વૃદ્ધિ થાય છે. સૂર્યદેવની કૃપા પ્રાપ્ત કરવા ઈચ્છતા હોય તો લાલ મસૂરની દાળ કોઈ પણ બ્રાહ્મણને રવિવારના દિવસે દાન કરો. જો તમે બ્રાહ્મણને લાલ મસૂરની દાળનું દાન કરો છો તો એનાથી તમારા જન્મકુંડળીના દોષ પણ જતા રહે છે. આવું તમે સતત સાત રવિવાર સુધી કરો. જેમ કે તમે દાન કરો છો અને રવિવારથી તમે શરૂ કરી અને સાત રવિવાર સુધી સતત તમે આવું દાન કરતા રહેશો તો તમને ખૂબ જ જલ્દી લાભ થવા લાગશે. સાથે જ ગ્રહ દોષથી મુક્તિ મળી જાય છે. તમારે રવિવારના દિવસે ગોળ ખાઈને કોઈ પણ કાર્ય કરવા માટે જવું જોઈએ. જેમ કે સવારે ઉઠીને તમે થોડા ગોળ ખાઈ લો અને પોતાના કામ ઉપર જાઓ છો, અથવા તો ગોળ અને ચોખાથી બનેલી ખીર તમે સૂર્યદેવને ચઢાવો છો તો એનાથી દિવસ પણ સારો પસાર થાય છે. ભગવાન સૂર્યનારાયણને આપવા બાદ તમે આ ખીર પ્રસાદ રૂપે પોતે ખાઈ શકો છો અને પરિવારના બધા લોકોને ખવડાવી શકો છો. આવું કરવાથી તમારી અને તમારા પરિવારના લોકોની વૃદ્ધિ થાય છે, જીવનમાં તમને સફળતાની પ્રાપ્તિ થાય છે.
વેપાર હોય કે નોકરી હોય, દરેક જગ્યાએ તમને મહાન સન્માન મળે. જો તમારા ઘરમાં કોઈ બીમાર માણસ હોય તો એમને કહો કે એ એક તાંબાના પાત્રમાં કોઈ પણ લાલ ફૂલ અથવા તો લાલ ચંદન નાખીને સૂર્યનારાયણને પાણી આપે. આવું કરવાથી સૂર્યગ્રહ સારું થવા લાગશે અને આત્મવિશ્વાસ વધે છે. અને જ્યારે આપણો આત્મવિશ્વાસ વધે છે તો રોગોમાંથી મુક્તિ મળે છે અને ખરાબ શક્તિઓનો છુટકારો મળે છે. દવાઓ જલ્દી જ કામ કરવા લાગે છે. રવિવારના દિવસે આદિત્ય સ્ત્રોતનો પાઠ જરૂર કરવો જોઈએ. તમે ઈચ્છતા હોય કે સૂર્યગ્રહનો પૂરેપૂરો લાભ તમને મળે તો તમારે રવિવારના દિવસે આદિત્ય સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. આદિત્ય સ્ત્રોતનો પાઠ જો તમે રવિવારના દિવસે ત્રણ વાર કરો છો અથવા તો પ્રતિ દિવસ કરો છો તો તમારા જીવનની બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે. તમારા મનની કોઈ પણ કામના તો પૂર્ણ થાય છે. જો સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય અથવા તો માન સન્માન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય, શિક્ષામાં સફળતા પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય, નોકરીમાં સફળતા મેળવવાની ઈચ્છા હોય, તમારા જીવનની કોઈ પણ ઈચ્છા હોય તો તે પૂરી થાય છે અને કોઈ પણ મુશ્કેલીમાંથી તમને છુટકારો મળે છે. તમારો આત્મવિશ્વાસ ખૂબ જ જરૂરી હોય છે. જો તમારી અંદર આત્મવિશ્વાસ હશે તો તમે કોઈ પણ મુશ્કેલીઓમાંથી છુટકારો મળી જશે. અને આત્મવિશ્વાસની પ્રાપ્તિ ત્યારે જ થાય છે જ્યારે સૂર્ય આપણી જન્મકુંડળીમાં ખૂબ જ સારી સ્થિતિમાં હોય. મિત્રો, એક ખૂબ જ સરળ ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, એને તમારે જરૂર કરવું જોઈએ. જો તમે કોઈ પણ મુશ્કેલીથી ઘેરાયેલા છો અથવા તો કોઈ પણ રીતે પરેશાન છો અથવા તો કોઈ પણ તમારી વિશેષ કામના હોય, આ ઉપાયને જરૂર કરવો. મિત્રો, સૂર્યનારાયણને જ્યારે પણ તમે પાણી અર્પણ કરો છો ત્યારે પાણીની અંદર તમારે એક બીલીપત્રનું પાંદડું નાખવું અને આ બીલીપત્રની સાથે જ ભગવાન સૂર્યનારાયણને પાણી આપવાનું છે. આ ઉપાય કરવા માટે તમે એક તાંબાનું પાત્ર લઈ લો, એની અંદર થોડું ગંગાજળ નાખો અને થોડું સાદું જળ નાખો અને એક બીલીપાત્ર નાખી દો અને સાથે જ તમે અક્ષત પણ નાખી શકો છો. ત્યારબાદ તમારે ભગવાન સૂર્યદેવને આ પાણી આપવાનું છે અને તમારે સાત વાર પાણી આપવાનું છે. એક જ પાત્રનું ઝાડ તમારે થોડું થોડું કરીને સાત વાર રોકી રોકીને આપવાનું છે. ભગવાન સૂર્યનારાયણને જોઈને તમારે આ મંત્ર બોલવાનો છે. ઓમ રીમ રીમ સૂર્યાય નમઃ, ઓમ રીમ રીમ સૂર્યાય નમઃ. આ રીતે આ મંત્ર બોલીને જો સૂર્યનારાયણને પાણી આપવાનું છે તો જલ્દી જ તમારા મનની બધી જ ઈચ્છાઓ પૂરી કરો. તમારી જે કોઈ પણ કામનાઓ છે કે ઈચ્છાઓ છે, ભગવાન સૂર્યનારાયણને કહો અને થોડા સમય માટે તમે આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરી શકો છો, અથવા તો તમે એકસો આઠ વાર ગાયત્રી મંત્રનો જાપ કરી શકો છો, અથવા તો ભગવાન સૂર્યનારાયણની કોઈ પણ મંત્ર છે તેનું તમે એકસો આઠ વાર જપ કરી શકો છો. આ ઉપાય જે જરૂર કરો, એનાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે. મિત્રો, આજની વિડીયોમાં અમે તમને સૂર્યગ્રહને મજબૂત કરવાના કેટલાક ઉપાય જણાવ્યા. સૂર્યગ્રહ આત્માના કારક હોય છે અને એ સૌથી જરૂરી છે કે આત્મવિશ્વાસ મજબૂત હોવો જોઈએ. જો આપણે કોઈ પણ પ્રકારની સફળતા પ્રાપ્ત કરવી હોય તો એના માટે આપણો વિશ્વાસ હોવો બહુ જરૂરી છે, એટલા માટે આવા ઉપાય કરવા જોઈએ. મિત્રો, આજની વિડીયો તમને કેવી લાગી તે અમને જરૂરથી જણાવજો અને અમારી વિડીયોમાં જો તમે નવા હોય તો અમારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.